મોરબીમાં લોકસભાની ચૂંટણીના આખરી સમયે ચૂંટણીના માહોલ બાબતે મોરબી ધારાસભ્ય બ્રિજેશ મેરજા સાથે ચર્ચા કરવામાં આવી હતી. લોકસભાની આરપારની લડાઈમાં મોરબી આસપાસ વિસ્તારોમાં કોંગ્રેસ દ્વારા જબરદસ્ત ફાઇટ આપવામાં આવી રહી છે, ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય બ્રિજેશ મેરજાએ AB NEWS ચેનલના પત્રકાર ગોપાલભાઈ સીતાપરા સાથે સચોટ અને રસપ્રદ ચર્ચા કરી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે મોરબી માળિયાના ધારાસભ્ય બ્રિજેશભાઈ મેરજા સાથે આપણે વાતો કરીશું અને જે અત્યારે લોકસભાની ચૂંટણીનો જે પ્રચારનો જે છેલ્લા તબક્કાનો પ્રચાર જે ચાલી રહ્યો છે, ત્યારે આપણે સાહેબને પૂછશું કે અત્યારે જે ભાજપ અને કોંગ્રેસ અને તમામ જે બીજા પક્ષો છે, તમામ પક્ષો મતદારોને રીઝવવા માટેની તનતોડ મહેનત કરી રહ્યા છે, ત્યારે સાહેબને પૂછ્યું કે કોંગ્રેસ દ્વારા આપણે આપણા વિસ્તારમાં કેવી તૈયારીઓ ચાલી રહી છે અને લોકોમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
સૌથી પહેલાં તો પ્રેક્ષક મિત્રોને મારા પ્રણામ. મોરબી માળિયા વિધાનસભા વિસ્તાર એ કચ્છ લોકસભા સાથે જોડાયેલો વિસ્તાર છે. સામાન્ય રીતે લોકસભા વિસ્તારમાં સાત ધારાસભાની બેઠકો આવતી હોય છે. કચ્છમાં છ ધારાસભાની બેઠકો છે અને સાતમી બેઠક મોરબી માળિયાની બેઠક છે. બે હજાર ચૌદમાં જે રીતે વર્તમાન પ્રધાનમંત્રીએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે ગુજરાત મોડેલ રજૂ કરીને, ભાવાત્મક વાતો કરીને અને જે જોરશોરથી પ્રચાર ઝુંબેશ ઉપાડેલી અને જે વચનો લોકોને આપેલા, એનાથી પ્રેરાઈને ગુજરાતમાં છવ્વીસ બેઠકો અને ભારતમાં બસો બ્યાસી બેઠકો ભારતીય જનતા પક્ષને પ્રજાએ આપી. આપ્યા પછી પાંચ વર્ષમાં આ વડાપ્રધાનશ્રીએ જે વચનો આપેલા હતા એ વચનો માત્ર વચનો જ રહ્યા અને વિશ્વ પરિભ્રમણ કરવામાં ઉપરાંત જે રીતે એને લોકોના કલ્યાણકારી કામો કરવામાં જે ઉણા ઉતરા છે તે જોતા આ ચૂંટણી ભારતીય જનતા પક્ષ અને વડાપ્રધાન માટે એક મોટો પડકાર બનીને ઉભરી છે. એમાંય કચ્છ લોકસભા સાથે સંકળાયેલો મારો મોરબી માળિયા વિસ્તાર પણ ભારતીય જનતા પક્ષ માટે લોઢાના ચણા ચાવવા જેવી એક સ્થિતિમાં મુકાઈ ગયો છે, કારણ કે પાંચ વર્ષ દરમિયાન ભારતીય જનતા પક્ષના જે સંસદ સભ્ય કચ્છમાંથી ચૂંટાયેલા એને મોરબી માળિયાના પ્રશ્નો તરફ દુર્લક્ષ સેવ્યું છે. ભારત સરકારને સ્પર્શતા પ્રશ્નો ચાહે રેલવેના હોય, ચાહે નેશનલ હાઈવેના હોય કે ચાહે સિરામિક ઉદ્યોગને કેન્દ્ર સરકાર દ્વારા મળતી રાહતોમાં થઈ રહેલા અન્યાયના પ્રશ્નો હોય, ક્યાંય કોઈ પણ જગ્યાએ વર્તમાન ભાજપના સાંસદ એમાં રજૂઆત કરવામાં પણ ઉણા ઉતર્યા છે અને પરિણામલક્ષી કામગીરી કરવામાં પણ નિષ્ફળ નીવડ્યા છે. કોંગ્રેસ પક્ષે આ વખતે મૂળ કચ્છના વતની, કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રહી ચૂકેલા અને લોકોની વચ્ચે હંમેશા રહેનારા, લોકોને ભાવતા ગમતા એવા એક કર્મનિષ્ઠ યુવાન કાર્યકર્તા ભાઈ શ્રી નરેશભાઈ મહેશ્વરીને પંજાના નિશાન થશે મેદાનમાં ઉતાર્યા છે. નરેશભાઈ મહેશ્વરીના જુદા જુદા ચાર કાર્યક્રમોમાં મારે કચ્છ જિલ્લામાં પણ જવાનું બનેલું. કચ્છ જિલ્લામાં કોંગ્રેસ માટે ખૂબ સારું વાતાવરણ નિર્મિત થઈ ચૂક્યું છે અને મોરબી માળિયા વિસ્તારમાં પણ મારા સાથી કાર્યકર્તાઓ, કોંગ્રેસના નાનાથી મોટા સૌ કાર્યકરો, આગેવાનો ખભે ખભા મિલાવીને વિધાનસભામાં જે રીતે આ બેઠક ભારતીય જનતા પક્ષ પાસેથી આંચકી લેવામાં આવેલી, એ જ રીતે આ લોકસભાની બેઠક પણ ભારતીય જનતા પક્ષ પાસેથી આંચકી લેવાના મનસૂબા માટે તનતોડ મહેનત કરી રહ્યા છે. અને આ બધું જોતા કચ્છ લોકસભાની બેઠક કોંગ્રેસની જીત સુનિશ્ચિત બની રહી છે.
સાહેબ, પ્રચાર દરમિયાન લોકોનો કેવો સમર્થન તમને મળી રહ્યો છે અને કેટલા મતોથી તમે જીતશો?
પ્રચાર દરમિયાન મેં આપને કહ્યું એ મુજબ ભારતીય જનતા પક્ષની સરકાર અને એના વડાપ્રધાન જે વાતો અને વચનોમાં પાવરધા હતા એ લોકોના માનસ ઉપર બરાબર આવી ગયું છે. માત્ર વાતોના વડા કરીને લોકોને છેતરીને ફરી છેતરવા આવનારને પ્રજા હવે ઓળખી ગઈ છે. મોટાભાગનો ગ્રામ્ય વિસ્તાર છે, એ ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોને સૌની યોજનાનું સિંચાઈનું પાણી આપવાનું હોય કે નર્મદાનું એના બ્રાન્ચ કેનાલના પાણી આપવાનું હોય કે બાવન ગામો મોરબી માળિયાના છે એને ગ્રેવિટીથી સિંચાઈ યોજનાનું મચ્છુબેનું પાણી આપવાનું હોય કે એ ઉપરાંત તમે ખેડૂતોને પાક વીમો આપવાનો હોય, ખેડૂતોને ખેત ચણસના એની ખેત નિપજના વળતરદાયક ભાવો આપવાના હોય, ચાહે મગફળીના હજાર રૂપિયા કે ચાહે કપાસના પંદરસો રૂપિયા, એમાં પણ ભાજપની કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર નિષ્ફળ નીવડી છે. સાથોસાથ જે માળિયા તાલુકાને અછતમાં મૂકીને પણ જો એક બાજુ તમે અછતમાં મૂકો છો અને ગુજરાત સરકાર સ્વીકારે છે કે માળિયા તાલુકામાં તમારે ઝીરો ટકા ખેત ઉત્પાદન થયું છે, જો સો ટકા પાક નિષ્ફળ ગયો હોય તો સો ટકા પાક વીમો કેમ નહીં? અમે હિસાબ માગવા માટે ખેતી નિયામકની કચેરીમાં ધરણા કરેલા એ જગ જાહેર છે. અમે આ વાતને અહીંથી છોડવાના નથી અને લોકોને, ખેડૂતોને જે રીતે પીવાના પાણીમાં, જે રીતે પાક વીમામાં, જે રીતે સિંચાઈમાં, જે રીતે અછત જાહેર થઈ હોવા છતાં માલધારીઓને જે પૂરતો પુરવઠો ઘાસનો સમયસર અને સારી ક્વોલિટીનો ઉચ્ચ ગુણવત્તાવાળો ઘાસનો પુરવઠો મળવો જોઈએ એ પણ મળતો નથી. એની સામેના પણ અમારા પ્રશ્નો છે. ગુજરાત સરકારને અમે વખતો વખત આ બાબતે અમે પ્રશ્નો રજૂ કર્યા છે. જિલ્લા વહીવટી તંત્ર અને સ્થાનિક વહીવટી તંત્ર પાસે પણ આ પ્રશ્નો રજૂ કરીને પ્રજાને ન્યાય આપવા અપાવવા માટે અમે સતત જાગૃતપણે આ વિસ્તારના એક ધારાસભ્ય તરીકે, જાગૃત ધારાસભ્ય તરીકે મેં વર્ષ દરમિયાન ઓછામાં ઓછા મારા મત વિસ્તારના એક એક ગામનો ત્રણ વખત પ્રવાસ કર્યો છે. મોરબી શહેરમાં પણ જુદા જુદા લતાઓમાં, વિસ્તારોમાં હું સતત ફરતો રહેનારો માણસ છું. લોકોની વચ્ચે જાઉં છું, લોકોની સમસ્યાઓ સમજુ છું અને સલુકાઈથી એ ઉકેલાય એ દિશામાં મારા નક્કર પ્રયાસો હરહંમેશ રહ્યા છે અને આવનારા દિવસો પણ રહેશે. આ અમારી જમામૂડી છે. આ પૂંજીના આધારે અમે લોકો પાસેથી લોકસભામાં મત માગવા પણ નીકળ્યા છીએ. ત્યારે અમને પૂરો શ્રદ્ધા અને વિશ્વાસ છે કે લોકો આ વખતે કોંગ્રેસની જોડી છલકાવી દેશે.
સાહેબ, જ્યારે લોકોના પ્રશ્નની વાત આવી ત્યારે સાથે આપણે મોરબી જિલ્લો થયો છે. મોરબી જિલ્લા થયા પછી આપણે જે જિલ્લાની સિવિલ હોસ્પિટલ જે હોવી જોઈએ તેવી આપણી હોસ્પિટલમાં સુવિધાઓ નથી. આપણને વારે ઘડીએ પ્રશ્નો પણ આવ્યા હશે એ બાબતના કે સ્ટાફ હોતો નથી, રજા પર હોઈએ છે, મશીનરી હોય તો મિકેનિકલ એનો સ્ટાફ હોતો નથી અને જેના કારણે ગરીબ દર્દીઓને રાજકોટ અથવા આપણે પ્રાઇવેટ હોસ્પિટલમાં રિફર થવું પડે છે. તો એના વિશે તમે શું કહેશો?
આપે ખૂબ સારો પ્રશ્ન કર્યો. પહેલાં તો આપને જણાવતા મને ગૌરવ થાય છે કે મોરબી જ્યારે તાલુકો હતો અને કોંગ્રેસની સરકાર હતી ને ત્યારે જિલ્લા કક્ષાની હોસ્પિટલનો દરજ્જો મોરબીને કોઈ આપ્યો હોય તો કોંગ્રેસ સરકારની દેણ છે. પણ કમનસીબે ભાજપની સરકાર આ જિલ્લા કક્ષાની હોસ્પિટલના દરજ્જાને યોગ્ય રીતે માવજત કરીને જાળવી રાખવામાં ઊણી ઉતરી છે. ક્યાંક ને ક્યાંક મોરબી સિવિલ હોસ્પિટલની ઉપેક્ષા સેવવામાં આવી રહી છે.
વાત કરીએ મોરબી સરકારી હોસ્પિટલની, તો આ સરકારી હોસ્પિટલમાં મોરબીના ગરીબ દર્દીઓ ઉપરાંત હળવદ અને કચ્છના જે વાગડ વિસ્તાર કહેવાય ત્યાંથી અને પડખેના જોડિયા તાલુકાના અમરણ ચોવીસી વિસ્તાર કહીએ તો ત્યાંથી ગરીબ દર્દીઓ મોટી સંખ્યામાં આવે છે. મેં વખતો વખત આ હોસ્પિટલમાં full time medical in charge superintendent જે અત્યારે છે ઇન્ચાર્જમાં, એ ફૂલ ટાઈમ મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ મુકાય એની માંગણી ગુજરાત સરકારના આરોગ્ય મંત્રાલયને કરી છે. તદુપરાંત પીપી યુનિટમાં જે રીતે ગાયનેકોલોજીસ્ટની જગ્યા ખાલી છે, પીડિયાટ્રિશિયનની જગ્યા ખાલી છે, અન્ય તજજ્ઞોની જે જગ્યાઓ ખાલી છે એ ભરાય અને પેરામેડિકલ અને મેડિકલની ખૂટતી જગ્યાઓ વિના વિલંબે ભરાય અને ગરીબ દર્દીઓને એનામાં જે યોગ્ય માવજત અને શુશ્રુષા મળે, સારી વૈદ્યકીય સારવાર મળે એ જોવાની મેં હંમેશા જાગૃતિ કેળવી છે. અને મોરબી સિવિલ હોસ્પિટલને જે રીતે આ ગુજરાત સરકાર દ્વારા અન્યાય થઈ રહ્યો છે તેને ન્યાય મળે તે માટે આ વાત મેં ગુજરાતમાં વિધાનસભામાં પણ કહી છે. ઉપરાંત મેં સચિવાલયમાં, આરોગ્ય મંત્રાલયમાં પણ આ વાત મૂકી છે. પરંતુ કમનસીબે જે રીતે રાજ્ય સરકારે એને ગંભીરતાથી લેવી જોઈએ એ લેતી નથી અને હળવાશથી લઈને ગરીબો દર્દીઓ પ્રત્યે જે રીતે અન્યાય થયો છે એ ખૂબ જ દુઃખદ અને અફસોસજનક છે.
હવે સાહેબ, એક છેલ્લો એક પ્રશ્ન છે કે ત્રેવીસ તારીખે જે મતદાન થનાર છે તે વિશે આપ લોકોને શું સંદેશો આપશો?
લોકશાહીમાં ચૂંટણી એ મહાપર્વ છે અને મતદારોને પોતાની શુદ્ધ બુદ્ધ અને તટસ્થતાપૂર્વક મત આપવાનો એક અવસર સાંપડતો હોય છે. ત્યારે મતદારો એમને જે અનુભવ થયો હોય અને રાજ્ય સરકાર પ્રવર્તમાન શાસન દ્વારા જે અન્યાય થયો હોય એનો પડઘો આ મતદાન પર્વમાં, આ ચૂંટણીમાં પાડવો જોઈએ અને પાડીને જ રહેશે એવો મને ભરોસો અને શ્રદ્ધા છે.
આજે આપણે AB NEWS Channel સાથે મોરબી માળિયાના ધારાસભ્ય બ્રિજેશભાઈ મેરજાએ આજે આપણી સાથે વાત કરી તે બદલ એબી ન્યૂઝ તરફથી હું ગોપાલ સીતાપરા અને કેમેરામેન યોગેશ ધામેચા સાથે સાહેબના ધન્યવાદ કરીએ છીએ.